ફિક્કી ફ્લો વડોદરાનું ફ્લો કવચ કાર્યક્રમ છસો મહિલાઓને સ્તન કેન્સર અને રજોનિવૃત્તિ મેનોપોઝ જાગૃતિ ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. ફિક્કી ફ્લો વડોદરા તેના મુખ્ય આરોગ્ય ઉદ્યમ ફ્લો કવચના નોંધપાત્ર પ્રભાવની જાહેરાત કરતા ખુશી છે. આ કાર્યક્રમ મહિલાઓને જાગૃતિ, શિક્ષણ અને સ્તન કેન્સર તેમજ રજોનિવૃત્તિ મેનોપોઝ સંબંધિત આરોગ્ય સમસ્યાઓની વહેલી તકે ઓળખ માટે સશક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ છે. ફ્લો વડોદરા દ્વારા વડોદરા નજીકના અંકોડિયા ગામ ખાતે પ્રાથમિક શાળામાં મેનોપોઝ અને બ્રેસ્ટ કેન્સર અંગે જાગૃતિ લાવવા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભથી અત્યાર સુધીમાં ફ્લો કવચે વડોદરા શહેર અને નજીકના રણુ, પાદરા અને કરજણ ગામોમાં છસોથી વધુ મહિલાઓ સુધી પહોંચ મેળવી છે અને અસરકારક કાર્ય કર્યું છે. આ પહેલ અંતર્ગત શૈક્ષણિક વર્કશોપ, નિષ્ણાતોના પ્રવચનો અને મફત સ્ક્રીનિંગ ડ્રાઈવો સામેલ છે, જેનાથી મહિલાઓને જરૂરી જાણકારી અને આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ બને. ફ્લો વડોદરા દ્વારા વડોદરા નજીકના અંકોડિયા ગામ ખાતે પ્રાથમિક શાળામાં મેનોપોઝ અને બ્રેસ્ટ કેન્સર અંગે જાગૃતિ લાવવા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની મહિલાઓ, યુવતીઓને બ્રેસ્ટ કેન્સર તેમજ મેનોપોઝ વિશે જાગૃતિ લાવવા નિષ્ણાતો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. ફ્લો કવચે મેનોપોઝ રજોનિવૃત્તિ વિશેની ચર્ચાઓમાં રહેલી અસહજતા દૂર કરવામાં અને સ્તન કેન્સરની વહેલી તકે શોધોનો મહત્વનો સંદેશ પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, જે મહિલાઓના આરોગ્યમાં મોટે ભાગે અવગણવામાં આવતો ક્ષેત્ર છે. આ કાર્યક્રમને તબીબો અને સ્થાનિક આરોગ્ય સેવા પૂરા સાથેની ભાગીદારીથી શહેર અને ગામડા વચ્ચેના આરોગ્ય શિક્ષણ અને સ્ક્રીનિંગ સેવાઓના અંતરાને ઘટાડવાનું કાર્ય કર્યું છે.
આજે અમે અંકોડિયા ગામમાં આવ્યા છે. અંકોડિયા ગામના સરપંચ અને બધાએ અમને હેલ્પ કરી છે. ફિક્કી ફ્લોનું એક ઇનિશિયેટિવ છે ફ્લો કવચ. ફ્લો કવચમાં અમે વુમેનને મેનોપોઝ અને બ્રેસ્ટ કેન્સર પ્રતિ જાગૃત કરીએ છીએ. બહુ બધા વુમેનને બ્રેસ્ટ કેન્સરનો ઇસ્યુ હોય છે, પણ એ લોકો ડૉક્ટર પાસે જતા નથી કે ચેક નથી કરાવતા. તો અમે ગામે ગામે જઈને એ લોકોને જાગૃતતા કરીએ છીએ. અમે એની સાથે સાથે વન મિનિટ એક્ઝામ શીખવાડીએ છીએ કે તમે ઘરે પણ ચેક કરી શકો, અને ડૉક્ટર અને નર્સિસ આવે છે જે લોકોનું સ્ક્રીનિંગ કરે છે. એની સાથે તમે મેનોપોઝ વિશે પણ સમજાવીએ છીએ કે મેનોપોઝમાં શું શું કરવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ. અત્યાર સુધી અમે લોકોએ છસો વુમેન ગામડાઓમાં જઈને જાગૃતતા કરી છે. આજે અમે અંકોડિયા ગામમાં આવ્યા છે અને આજે અમારે ત્રણસો વુમેન સામે ટોક છે. ઝાયડસ હોસ્પિટલના ડૉક્ટર્સ આવે છે, એ લોકો એ લોકોને વિડીયો બતાડે છે, સમજાવે છે અને ચિકિત્સા ઘરે કે રીતે જાતે ચેક કરાય એ છે. ફિક્કી ફ્લો વડોદરામાં બહુ બધી વસ્તુઓમાં કામ કરે છે, એમાં એક આ મોટું કામ છે હેલ્થમાં. એની સાથે સાથે અમે વૃક્ષારોપણ ને બીજા બધા કામ પણ કરીએ છીએ.